કોઈ કોઈ ફેરી તો એવું થાય કે આપણે આત્મહત્યા કરીએ એવું થઈ જાય.
તો એવું કેમ વિચારો છો કાકા?
તો શું કરીએ પછી? પૈસા જ નહીં હોય તો શું કરવાનું? જીવનમાં રહેલા હોય તો પૈસા તો જોઈએ જ ને.
કાકા, પહેલાં તો મારું નામ નિલેશભાઈ છે, તમારું શું નામ છે?
હા, મારું નામ રાજુભાઈ.
અને તમારું બા?
જ્યોત્સનાબેન.
જ્યોત્સનાબેન. તો હાલમાં શું તકલીફ પડી રહી છે ને પરિવારમાં કોણ કોણ છે?
અમે બે એકલા જ છે, અમારા પોયરા પોરી કંઈ નથી. અમે ખાવાની પણ તકલીફ પડે, કાંઈ પૈસાની પણ તકલીફ પડે છે, એટલે જેમ તેમ દિવસ અમે કાઢીએ છીએ.
અને તમારી ઉંમર શું છે કાકા?
અત્યારે પાસઠ વર્ષની ઉંમર છે. આંખે પણ નથી દેખાતું, પગે પણ ચલાય એવું નથી ને ભોંય પર બેસાય એવું નથી. આવી તકલીફમાં રહેલા છે.
તો આજે પરિવારમાં દીકરો કે એવું કોઈ નથી બા?
કોઈ નથી, કોઈ નહીં રાખતું, કોઈ મદદ કરવાવાળું નથી.
તો અત્યારે ઘરનું ગુજરાન કઈ રીતના ચલાવો છો બા?
આ પત્તી વાળીએ તેમાં જ ગુજરાન ચલાવીએ તો પણ થઈ નથી રહેતું. આ બે કલાક માટે જઈએ સમોસા વાળવા, તે પણ સાઠ રૂપિયા, ત્રીસ રૂપિયા ખાલી આપે.
ત્રીસ રૂપિયા આપે એક બે કલાકના ત્રીસ રૂપિયા આપે. સવારે સાત વાગ્યાની જાય તો નવ વાગે આવે તો બે ત્રીસ રૂપિયા આપે છે.
ચણાની
એ સવારે સાત વાગે સમોસા વાળવા જાય.
તે પણ કદી મદી બોલાવશે.
તે હવે કોઈ દાડો બોલાવે તો જવાનું, નહીં તો નહીં જવાનું.
એ તો કંઈ નહીં, અમારું તો કંઈ કામ જ નથી.
એટલે તમે આ ઉંમરે પણ સમોસા વાળવા જાઓ છો?
હા,
હા, બે કલાકના ખાલી ત્રીસ રૂપિયા આપે, એમાં શું ઘર ચાલે?
કલાક.
તો
પાંચ વાગ્યાની ઉઠું ને ઘરનું કામ પતામ ને પછી બહાર જામ, આવીને પાછું ઘરનું કામ કર.
તો આજે પરિવારમાં બીજું કોઈ જ નથી?
કોઈ નથી.
એટલે સગાવાલા છે પણ તે કોઈ કામના નથી એમ.
કોઈ.
સગાવાલા કોઈ કામના નથી.
તો તમે આજે નિરાધાર છો, તમારા પરિવારમાં કોઈ નથી કમાવાવાળું. આજે તમે બંને જણા જે પણ મહેનત થાય મહેનત કરો છો, એમાં તમારું ઘરનું ગુજરાન ચલાવો છો.
હમ તકલીફ પડે છે ચલાવતા તો પણ. કોઈ કોઈ ફેરી તો એવું થાય કે આપણે આત્મહત્યા કરીએ એવું થઈ જાય.
તો એવું કેમ વિચારો છો કાકા?
તો શું કરીએ પછી? પૈસા જ નહીં હોય તો શું કરવાના? જીવનમાં રહેલા હોય તો પૈસા તો જોઈએ જ ને.
એ વાત બી સાચી, કારણ કે પૈસા વગર તો કંઈ થવાનું નથી.
કંઈ થતું નહીં. શાકભાજી લેવા જાઓ કે તેલ લેવા જાઓ કે પછી દૂધ લેવા જાઓ, એ બધું વસ્તુના તો પૈસા તો જોઈએ જ ને.
અને કાકા, આ તમે જે રૂમ રહ્યો છો એ ભાડાનો છે કે પોતાનો છે?
ભાડાનો છે, ભાડાનો છે. એ તમારા જેવા જ કોઈ ભાઈએ મને એનું ઘર નવું લીધું ને તો એ મને કહ્યું કે તમે મારા ઘરમાં સેફ થાઓ એમ. એ મને ઘર રહેવા આપ્યું.
તો કાકા, જ્યારે તમારી તબિયત સારી હતી, જ્યારે તમારી ઉંમર નહોતી, ત્યારે તમે શું કામ કરતા હતા?
ત્યારે હું ફરસાણની લારી ચલ દુકાન ચલાવતો હતો, તો એ ફરસાણ બનાવતો હતો બધું.
એ કોઈ અમને સાથ આપવાવાળું છે નહીં. એમ તેમ દિવસ કાઢીએ છે.
તો હાલમાં અમે શું મદદ કરીએ જેથી કરીને તમને રાહત મળે બા?
તમારાથી જે રાહત થતી હોય તે કરો, બીજું શું? તમારાથી જે મને મદદ કરી શકતા હોય તે કરો.
તમારથી જે થતું હોય તો કરો.
આજે મેં તમારે મારી લાઈફમાં મેં જિંદગીમાં વિચાર્યું નહીં પાછલું, એ જ મને આજે ખોટ પડી. વધારે તો મને પૈસાની જ તકલીફ પડે છે કે પૈસા મારે આ બધું ભરવાને માટે પૈસા જોઈએ, લાઇટ બિલ ભરવા માટે, ગેસ બિલ ભરવા માટે, પછી મેન્ટેનન્સ ભરવા માટે.
તો કાકા, દર મહિને તમારે લાઇટ બિલ અને મેન્ટેનન્સનો કેટલો ખર્ચો આવે?
દર મહિને એક મહિનો ગેસ બિલ આવે ને એક મહિનો લાઇટ બિલ આવે, બે મહિને લાઇટ બિલ આવે, એટલે એક મહિનો સત્તરસો રૂપિયા લાગે છે ને એક મહિને સાતસો રૂપિયા લાગે છે.
એ બધી વ્યવસ્થા ક્યાંથી કરો કાકા તમે?
આ કામમાંથી કરીએ છીએ, કામ એટલું થાય એટલું કરીએ ને પછી નહીં તો પછી હવે આ મહિનામાં જ બિલ ભરવાનું આવેલું છે મેન્ટેનન્સ ચાર્જ. હવે વિચાર કરીએ કે કેવી રીતના ભરવું એમ.
તકલીફ હોય તો કોને કહેવાનું?
અને આજે કાકાએ કીધું હતું એ પ્રમાણે કે તમારા ફેમિલી લોકોએ જ તમને સાથ છોડી દીધો. આજે તમે કંઈ કામ નથી કરી શકતા એટલે તમારા ફેમિલી લોકોએ પણ તમને સાથ છોડી દીધો બા.
અત્યાર સુધી કાકાએ બધું કર્યું ત્યાં સારું લાગ્યું ને હવે અત્યારે કાકાની પરિસ્થિતિ જોઈને કોઈને એમ થતું નથી કે લાવ આપણે જઈએ, મદદ કરીએ.
બધા જાણે જ છે કે આ હિસાબે આ લોકો રહેલા છે. બધાને એ હિસાબે એ લોકોએ અમને છૂટા કર્યા ત્યારે એ લોકોએ જ નથી વિચાર્યું, તો પછી એ લોકોને ખબર નથી કે હવે કાકા કાકી શું કરે, એવું તો વિચાર્યું જ નહીં ને એ લોકોએ. આજે વિચાર્યું હોત તો પછી હવે હાલતમાં મૂકતે જ નહીં ને.
આજે તમારા પોતાના જ તમારો સાથ છોડી દીધો.
હા.
તો આજે તમે કીધું એ પ્રમાણે તમારા પૈસાની વધારે તકલીફ પડી રહી છે, પણ સાથે જમવાની પણ તકલીફ તો પડતી જ હશે, પણ તમે બિલકુલ ચિંતા નહીં કરો. આજે અમારી પૂરી ટીમ તમને કંઈક એવી મદદ કરશે કે તમારે જે પણ તકલીફ પડી રહી છે એમાં ચોક્કસથી તમને રાહત મળશે. તો દોસ્તો, તમે દરેક લોકોએ આ પરિવારની વાત તો સાંભળી હશે. હાલમાં પરિવાર ઘણી બધી તકલીફો સાથે, ઘણી બધી પીડાઓ સાથે જીવી રહ્યો છે અને આ ખાસ વાત તો એ છે કે આ પરિવારની અંદર કોઈ કમાવનાર વ્યક્તિ નથી. આ કાકાએ કીધું એ પ્રમાણે કે આજે જો મારે કોઈ સંતાન હોત તો મારે જે પણ તકલીફ પડી રહી છે એમાં બહુ મોટી રાહત. અને કાકાએ કીધું એ પ્રમાણે કે જ્યારે હું મહેનત તો કરતો હતો ત્યારે બધા જ લોકો મને સપોર્ટ કરતા હતા, પણ આજે હું કંઈ મહેનત નથી કરતો, આજે મારાથી કંઈ કામ નથી થતું તો કોઈ લોકો મને સપોર્ટ પણ નથી કરતા. અને દોસ્તો, તમે દરેક લોકોએ કાકાની હાલત પણ જોઈ હશે, કાકા બરોબર બેસી પણ નથી શકતા, ચાલી પણ નથી શકતા, છતાં પણ કાકા ઘરમાં નાની મોટી મજૂરી કામ કરીને પોતાનું ઘરનું ગુજરાન ચલાવી રહ્યા છે. અને કાકા જે પણ ઘરમાં રહી રહ્યા છે એ પણ ઘર બીજા લોકોએ સપોર્ટ માટે રહેવા માટે આપ્યું છે. પણ કાકાએ કીધું એ પ્રમાણે કે દર મહિને મારે મેન્ટેનન્સ અને લાઇટ બિલ તો મારે ગમે ત્યાંથી ભરવું જ પડશે, એટલા માટે મારે પેટનો ખાડો ભરવા માટે અને ઘર ગુજરાન ચલાવવા માટે નાની મોટી મહેનત તો કરવી જ પડશે. પણ દોસ્તો, હર હંમેશને માટે આવા નિરાધાર લોકોને સપોર્ટરૂપ બનવું જોઈએ. આજે આ કાકાની જે પણ પરિસ્થિતિ છે એમાં આજે આપણે સપોર્ટરૂપ બનવાની કોશિશ તો કરી જ રહ્યા છે, પણ તમારી આસપાસ પણ જો કોઈ નિરાધાર પરિવાર અથવા કોઈ દિવ્યાંગ પરિવાર હોય તો પ્લીઝ એમને સપોર્ટરૂપ બનો. અત્યારે આ પરિવારને જે પણ તકલીફ પડી રહી છે એમાં આપણી લાઈફ હેલ્પ ચેરિટેબલ ટ્રસ્ટની પૂરી ટીમ કંઈક એવી રીતના સપોર્ટરૂપ બનવાની કોશિશ કરશે કે આ પરિવારને જે પણ તકલીફ પડી રહી છે એમાં બહુ મોટી રાહત મળે. તો બસ દોસ્તો, વિડીયો એન્ડ સુધી જોજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો. તો દોસ્તો, ફાઇનલી આ પરિવારની જે પણ રિક્વાયરમેન્ટ રિક્વાયરમેન્ટના હિસાબે આ પરિવારે કીધું તે પ્રમાણે બધું જ નાનું મોટું અનાજ કરિયાણું અત્યારે આપણે આ પરિવારને લઈ દીધું છે, જેથી કરીને આવનારા સમયમાં આ પરિવારને જે પણ જમવામાં તકલીફ પડી રહી હતી એમાં બહુ મોટી રાહત મળશે. અને આજે આપણને આ સંપૂર્ણ કાર્ય માટે જેણે સપોર્ટ કર્યો છે એ યુકેના રહેવાસી છે. આજે એના સપોર્ટથી, સહયોગથી આ પરિવારને જે પણ જમવામાં તકલીફ પડી રહી હતી એમાં આજથી આ પરિવારને બહુ મોટી રાહત મળશે. કાકા, આજે તમારી જે પણ રિક્વાયરમેન્ટ હતી રિક્વાયરમેન્ટના હિસાબે બધું જ અનાજ કરિયાણું તો આવી જ ગયું છે, પણ આજે આપણને આ રાશન માટે, કરિયાણા માટે જેણે સપોર્ટ કર્યો છે એ યુકેના રહેવાસી છે. તો તમે આજે ફેમિલીને કંઈ કહેવા માંગતા હોય તો કાકા?
તમારો ખૂબ ખૂબ આભાર. તમને એવું ભગવાન આપતા રહીને તમે લોકોની સેવા કરતા રહી, તમને સુખ શાંતિ સારો ધંધો રોજી આપે, અમારા લોકોની સેવા કરતા રહી, એ જ
કરતા રહેજો.
Thank you so
અમારી ખૂબ ખૂબ આભાર.
thank you so much. તો thank you so much. આજે તમારા સપોર્ટથી, તમારા સહયોગથી આ પરિવારને બહુ મોટી રાહત મળે છે. આજે આ પરિવાર ઘણી બધી તકલીફો સાથે, ઘણી બધી પીડાઓ સાથે તો જીવી જ રહ્યો હતો, પણ સૌથી વધારે તો આ નિરાધાર પરિવારને જમવાની બહુ બધી તકલીફ પડી રહી હતી. તો આજથી આ પરિવારને બહુ મોટી રાહત મળશે. તો આજે લાઈફ હેલ્પ ચેરિટેબલ ટ્રસ્ટની પૂરી ટીમ તમારો અને તમારા પૂરા પરિવારનો દિલથી આભાર વ્યક્ત કરે છે. તમે જ્યાં પણ હો ત્યાં ભગવાન તમને તન મન ધનથી તંદુરસ્ત રાખે. બસ હર હંમેશને માટે આવી જ રીતના જરૂરિયાતમંદ લોકો માટે, નિરાધાર લોકો માટે સપોર્ટરૂપ બનતા રહેજો. Once again thank you so much. તો કાકા, આજે કેવું લાગ્યું છે આ રાશન આવ્યા પછી?
સારું લાગ્યું.
સારું લાગ્યું.
તમે કોઈ દિવસ વિચારેલું કે આવી રીતે તમને કોઈ દિવસ મદદ પણ મળશે?
ના,
તો કાકા, તમે કેટલા સમયથી આવી જ પરિસ્થિતિ સાથે જીવી રહ્યા હતા કાકા?
અત્યારે અહીંયા ત્રણ વર્ષથી રહીએ છીએ આ જ પરિસ્થિતિમાં.
એટલે એટલે છેલ્લા ત્રણ વર્ષથી આ પરિસ્થિતિ સાથે જીવી રહ્યા છો, તો ઘણી બધી તકલીફો નહીં પડી હોય?
હા,
તકલીફ પડી છે.
પડી છે. હવે કોને કહેવા જઈએ? તકલીફ તો પડી છે. કોને કહેવા જઈએ? આ બધી તકલીફ કોણ કરે? અમે જાતે આ બધું અનાજ લાવી ના કરીએ, ના નાના મોટા કામ કરીએ છે, તેમાં તેમાં ગુજરાન ચલાવીએ છીએ. ગેસ બિલ, લાઇટ બિલ, મેન્ટેનન્સ બધું કરીએ છીએ અમે.
એ વાત બી સાચી છે આજે, કારણ કે ઘરમાં કોઈ કમાવનાર વ્યક્તિ ન હોય એટલે ઘરમાં નાનું મોટું કામ તો કરવું જ પડે.
કોઈ નહીં, કરવું જ પડે.
પણ હવે તમારે બિલકુલ ચિંતા નથી કરવાની, તમારી બધી જ રિક્વાયરમેન્ટના હિસાબે બધું જ અનાજ કરિયાણું આવી ગયું છે બા.
હા, હવે તમારે, હા હા, તમારો ખૂબ ખૂબ આભાર.
તો
તમારી એટલી મહેરબાની. તમને પણ વધારે લોકોની સેવા કરો, તમને વધારે
ભગવાન આપે,
ભગવાન આપે.
તમે લોકોની કરતા રહો ને તમને આપતા રહે.
કરતા રહો ને બીજાને આપતા રહો, ભગવાન તમને પણ વધારે આપે.
Thank you so much બા, thank you so much.
હા
સારું ચાલો બા, અમે રજા લઈએ છીએ. અમને ને
હા, યસ.
જય શ્રી કૃષ્ણ.
અમારી પૂરી ટીમને એવા આશીર્વાદ આપજો કે અમે તમારી જેવા વધારે લોકો સુધી પહોંચી શકીએ અને વધારે લોકોની મદદ કરી શકીએ.
તમારી સેવા કર ને તમે લોકો મદદ કરજો.
મદદ કરી શકે
ઠીક છે, કંઈ વાંધો નહીં. સારું ચાલો, તમારું ધ્યાન રાખજો અને ખુશ રહેજો.
છે. હા.
ઠીક છે, સારું ચાલો, અમે રજા લઈએ છીએ.